અઠ્યાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ, શનિવાર. આજે બેથલેહેમ અને તેની આસપાસના પ્રદેશમાંના બે વર્ષના અને તેથી નાના દીકરાઓનો વધ કરવામાં આવ્યો હતો તેનો તહેવાર છે. આજના શુભ સંદેશમાં આ વધ કરવાનો હુકમ આપનાર રાજા હેરોદનો ઉલ્લેખ છે. રાજા હેરોદના મૂળ ઇઝરાયેલ એટલે કે યાકોબ અને અદોમ એટલે કે એવાસ એમ બે ભાઈઓના વર્ણે લગ્નમાં જોડાતા ઇદુમિયા નામની જાતિ અસ્તિત્વમાં આવી તેમાં હતા. ઇદુમિયાએ પરાણે ઇઝરાયેલી ધર્મ સ્વીકાર્યો. રાજા હેરોદના બાપ ઇદુમિયા હતા, પણ મા નાબાટીન જાતિની હતી. ઇઝરાયેલીઓને આ બે કારણે રાજા હેરોદ ના ગમે. પહેલું, તે ઇદુમિયા છે જેમણે પરાણે ઇઝરાયેલી ધર્મ અપનાવ્યો છે અને બીજું, તેમની મા નાબાટીન છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.